મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. તેનાથી England પ્રવાસની પાંચ ટેસ્ટ સિરીઝ માટે ટીમ ઈન્ડિયા જાહેર કરી દેવામાં આવી છે. નામ પણ જાહેર થયા છે, જેમાં ગિલ ટેસ્ટ ટીમનો નવો કેપ્ટન અને રિષભ પંત વાઇસ કેપ્ટન તરીકે તેમને નીમવામાં આવ્યા છે. અભિમન્યુ ઈશ્વરન, સાઈ સુદર્શન અને કરુણ નાયરને ટીમની અંદર સામેલ કરવામાં આવ્યા છે, તેમને સ્થાન મળ્યું છે. મોહમ્મદ શમીની બાદબાકી અને જાડેજા, શાર્દુલ ઠાકુરને વધુ એક ચાન્સ તેમાં મળવા પામ્યો છે. વોશિંગ્ટન સુંદર, કુલદીપ યાદવ સહિત ત્રણ સ્પિનર ટીમની અંદર સામેલ છે. તો આ મોટા સમાચાર કહી શકાય છે. England પ્રવાસની પાંચ ટેસ્ટ સિરીઝ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત કરી દેવામાં આવી છે અને તેની અંદર ગિલને ટેસ્ટ ટીમનો નવો કેપ્ટન નીમવામાં આવ્યો છે અને રિષભ પંત છે તેને વાઇસ કેપ્ટન તરીકે તેની અંદર ચાન્સ આપવામાં આવ્યો છે. સંવાદદાતા પ્રવીણ જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર. પ્રવીણ, ટીમ ઇન્ડિયાને લઈને જાહેરાત થઈ ચૂકી છે, શું કહેશો?
ટાઈમથી વિરાટ કોહલી લીધી, લેવડાવવામાં આવી અથવા તો એવી પરિસ્થિતિ ઊભી કરી, એ સવાલો હજુ ગુંજી રહ્યા છે. અને તેના વચ્ચે જેની સૌથી લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી કે જે રિયલ ટેસ્ટ કહેવાય છે અને ઓસ્ટ્રેલિયા કે England માં ઇન્ડિયન ટીમ જાય એટલે નજર હોય છે એ તમામ અપકમિંગ સ્ટાર્સ પર, એ તમામ લેજન્ડ્સ પર જે આ પ્રવાસ પર જાય છે. તો ફાઇનલી સમાચાર એ છે, શુભમન ગિલ ટેસ્ટ ક્રિકેટ ઇતિહાસમાં ભારતીય ટીમ તરફથી સડત્રીસમો ટેસ્ટ કેપ્ટન બન્યો. અપેક્ષા એ પણ હતી કે કદાચ જસપ્રીત બુમરાહ, કેમ કે જસપ્રીત બુમરાહ રોહિત શર્માની આગેવાનીમાં વાઇસ કેપ્ટન તરીકે કેપ્ટનની જવાબદારી સંભાળતો હતો, કદાચ વાઇસ કેપ્ટનનો રોલ મળે, પરંતુ ઓવરઓલ આ ટીમ અઢાર સભ્યોની છે, તેમાં જસપ્રીત બુમરાહ રૂલ્ડ આઉટ એટલા માટે છે વાઇસ કેપ્ટન તરીકે કે કદાચ વર્કલોડ મેનેજમેન્ટ, ઇન્જરી, આ બધી જ સમસ્યાઓ છે અને બીસીસીઆઈ હંમેશા વિચારે છે કે જે પ્રાયોરિટી વાળી સિરીઝ છે, મોટી સિરીઝ છે, તેમાં જસપ્રીત બુમરાહ ને રમાડવામાં આવે, એટલા માટે કદાચ રિષભ પંતને કેપ્ટની કેપ્ટન્સી આપવામાં આવી છે. અને અહીંથી એક બહુ ક્લિયર કટ મેસેજ જાય છે, આઈપીએલમાં તમારું કંઈ પણ કેવું પણ ફોર્મ છે એ મેટર નથી કરતું, અધરવાઇઝ રિષભ પંત આ ટીમમાં ન હોત. જે અઢાર નામો છે એમાં સૌથી મોટી વાત છે સાઈ સુદર્શન. સાઈ સુદર્શનને હું ત્રણ વર્ષથી વર્લ્ડ ક્રિકેટ ફોલો કરે છે, આઈપીએલ થકી આ નામ બહાર આવ્યું, છસો રન આ ઓવરઓલ આ કરંટ સિઝનમાં પણ છે. તો એક જસ્ટિફિકેશન એ મળ્યું કે સાઈ સુદર્શન ખુદ ત્રણ વર્ષથી પ્રૂવ કરી રહ્યો છે અને ટેસ્ટ ટીમમાં જગ્યા મળી છે. બહુ નાની સૂની વાત નથી, બહુ મોટું રિસ્પેક્ટ છે બીસીસીઆઈ તરફથી. અને કરુણ નાયર, જેની આ સ્ટોરીઝ આપણે લાંબા સમયથી સાંભળીએ છીએ, બે હજાર સોળમાં ચેન્નઈ ટેસ્ટમાં England સામે ટ્રિપલ સેન્ચુરિયન, માત્ર વિરેન્દ્ર સહેવાગ પછી ઇન્ડિયન ક્રિકેટ હિસ્ટ્રીમાં, અને પછી આ નામ ગાયબ થઈ ગયું. મજબૂર કરી છે સિલેક્શન કમિટીને તેના તરફ ફરીથી જોવા માટે, કેમ કે ડોમેસ્ટિક ક્રિકેટમાં જેટલા રન્સ છે, આઈપીએલમાં જે એટીટ્યુડ સાથે ફરીથી કરુણ નાયર આવે છે, તો કરુણ નાયર કદાચ ક્રિકેટ ફેન્સને એ થોડી સ્માઇલ હશે કે કરુણ નાયરને એટલીસ્ટ તેમની સાથે ન્યાય થવો. બાકી જે નામો છે એમાં સૌથી મોટી વાત એ છે, ઓવરઓલ આ ટીમનું વિશ્લેષણ કરીએ કે વિરાટ કોહલીનો જે એરા હતો, રોહિત શર્માનો એરા હતો, એક પેસ ડિપાર્ટમેન્ટ હતો કે જેમાં ભુવનેશ્વર કુમાર, ઈશાંત શર્મા, ઉમેશ યાદવ અને શમી અહેમદ. કદાચ છેલ્લી બેટન પણ પડી ગઈ છે, કેમ કે શમી અહેમદને ટીમમાં સ્થાન મળ્યું નથી. હા, ઓવરઓલ આ યંગ ટીમ વચ્ચે જે નામો છે તેમાં બે એક્સપિરિયન્સ નામો છે, શાર્દુલ ઠાકુર અને રવિન્દ્ર જડેજા. રવિન્દ્ર જડેજા માટે કદાચ આ આ ટેસ્ટ સિરીઝ ઓવરઓલ આ કરિયરનો, ટેસ્ટ કરિયરનો કદાચ આ ફેગલેન્ડ હોઈ શકે અને ઘણી બધી એક્સપેક્ટેશન રહેશે, ઘણી બધી જવાબદારી રહેશે, એઝ વેલ એઝ શાર્દુલ ઠાકુર, કેમ કે શાર્દુલ ઠાકુરને કોઈ પણ ફોર્મેટમાં તમે કોઈ પણ પરિસ્થિતિમાં જવાબદારી સંભાળી જાય એવા નામ છે. એઝ એન ઓલરાઉન્ડર તેને ઇન્ડિયન ટીમની જીતમાં કન્ટ્રીબ્યુટ કર્યું છે. એ પછી છેલ્લી England ટૂર હોય કે પછી ઐતિહાસિક સિરીઝ વિક્ટરી હોય જે આપણે ઓસ્ટ્રેલિયામાં મેળવી. યશસ્વી જયસ્વાલ ટીમમાં યથાવત છે. કે એલ રાહુલને કેમ વાઇસ કેપ્ટન ન બનાવવા એ ઘણા બધા સવાલ છે. અભિમન્યુ ઈશ્વરન લાંબા સમયથી ડોમેસ્ટિક ક્રિકેટમાં રન્સ બનાવી રહ્યો છે, ઇન્ડિયા એ ટીમમાં પણ એઝ અ કેપ્ટન જઈ રહ્યો છે અને ઘણી વખત ગયો. બેકઅપ વિકેટ કીપર તરીકે ધ્રુવ જુરેલ, જેના નામે ટેસ્ટમાં સેન્ચુરી પણ છે અને ઇમ્પ્રેસિવ not domestic ક્રિકેટમાં તેમને છોડી છે. Washington Sundar as well as જે મોટા ભાગે બે ત્રણ સિરીઝમાં ટેસ્ટ ટીમમાં જગ્યા હતી તો એ નામ છે. ઓવરઓલ આપણે હવે પેસ ડિપાર્ટમેન્ટની વાત કરીએ, બુમરાહ સાથે મોહમ્મદ સિરાજ, પ્રસિદ્ધ કૃષ્ણ, આકાશદીપ અને અર્શદીપ સિંહ, આ નામો છે જેના પર કદાચ હવે રિલાય કરશે ઓવરઓલ સિલેક્શન કમિટી મેજર ટૂર્સમાં અને ફાઈવ ડે ફોર્મેટમાં. બાકી કુલદીપ યાદવ, રવિન્દ્ર જડેજા, આ બે નામો છે સ્પિન એટેકમાં અને રવિન્દ્ર જડેજા સાથે સાથે વોશિંગ્ટન સુંદર, એટલે કે ત્રણ સ્પિનર જઈ રહ્યા છે ઓવરઓલ આ ટીમમાં. એક વાત બહુ ક્લિયર થઈ ગઈ કે બે રિસ્ટ સ્પિન, એક રિસ્ટ સ્પિનર છે, એક બે સ્વિંગર સ્પિનર છે, પણ મોટા ભાગે England કન્ડિશન્સ હોય છે ત્યાં સ્પિનર્સ નો role most of the venue ઉપર એટલો ઠીક નથી હોતો. તો ઇન્ડિયન પેસ એટેક છે, પેસ બેટરી છે, એના ઉપર ઘણું બધું નિર્ભર કરશે અને બહુ મોટી અગ્નિ પરીક્ષા છે. લાંબા દાયકાઓથી આપણે ટેસ્ટ સિરીઝ જીત્યા નથી અને કોઈ પણ કેપ્ટન કે ઓવરઓલ ટીમ ઇન્ડિયાના કોઈ પણ પ્લેયરનું ડ્રીમ હોય લકમાં કે England માં જઈને તિરંગો લહેરાવે ફાઈવ ડેઝ ફોર્મેટમાં, કેમ કે ત્યાં તમારું બધું જ ટેસ્ટ થતું હોય છે.
જી
આ માત્ર ચાર કલાકની એન્ટરટેનમેન્ટ ગેમ નથી આજકાલના ટી ટ્વેન્ટી ક્રિકેટની જેમ. આ સિરીઝ લાંબી છે, પાંચ ટેસ્ટની સિરીઝ છે. અહીંયા ફોર્મ પણ જોઈશે, ફિટનેસ પણ જોઈશે. તે તમામ હિસાબથી જે અઢાર નામો છે, અપકમિંગ જે યંગસ્ટર્સ છે તે તમામ સામેલ છે. સિનિયર્સ જે છે બે ચાર બચ્યા છે હવે ઓવરઓલ આ ટીમમાં, કેમ કે રહાણે અને પૂજારે પૂજારાની ચર્ચા ઘણી બધી ચાલી, તેને પણ ટીમમાં સ્થાન નથી મળ્યું.
જી જી પ્રવીણ,
તો ક્લિયર કટ ઇન્ડિકેશન સિલેક્શન કમિટીનું કે કયા રોડમેપ સાથે ટેસ્ટ ક્રિકેટમાં તે જવા માંગે છે. લખમાં.
જી બિલકુલ પ્રવીણ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.